નમસ્કાર, મારું નામ રાઠોડ શ્રદ્ધાબેન દશરથસિંહ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે મારો વિષય છે તક્ષશિલાની આન. જય શ્રી કૃષ્ણ. પપ્પા, તમે પાછી મીણબત્તી સળગાવી? તમને ખબર છે, મને આ ધુમાડો નથી ગમતો. આ ધૂમસરમાં હું જાત જાતના અક્ષર રચતી. આમ જુઓ ને પપ્પા, આ કેટલું સફેદ ધુમાડો છે, જાણે વાદળ હોય એવું નથી લાગતું. અને આ પેલા ફિલ્મ ફેરની ટ્રોફી. આમ પપ્પા, સવાર સવારમાં રોજ છાપું જ વાંચ્યા કરો. શું આવે છે હવે એમાં? આટલાના મોત તો આટલાના અકસ્માત. સવાર બગડી પપ્પા, સવાર સવારમાં ભરવાની વાત. મૂકો ને છાપું. કે પપ્પા, આ મીણબત્તીની પાતળી ધૂમસરણીઓમાં જુઓ છો કે નહીં? અરે પપ્પા, તમે એવોર્ડ સમારંભના સ્ટેજ તો જોયા જ હશે. હા, ટીવીમાં તો મેં પણ જોયા છે, પણ સાચે તો નહીં ને. મારી ફ્રેન્ડ પેલી મિતાલી જોઈ આવી હતી, કહેતી હતી ખૂબ જોરદાર છે, recording set, sliding set, background. Wow, I wish કે. અરે ના બાબા, આપણે હિરોઈન નથી બનવું. પપ્પા, મારે તો કોણ બોલે વચ્ચે? એ મમ્મી, તું શું કામ વચ્ચે બોલે છે? એટલે જ પપ્પાને કહેતી આવું છું. એમાં તારે શું છે? ये अपन आपस में समझ लेंगे, है ना પાપા? કે પપ્પા, હું શું કહું છું, હું કિચનમાં નથી જતી ને એટલે જ મમ્મી જરે છે, પણ ન જાવ ને તે દિવસે ગઈ હતી. આંગળી મારી એવી બળી ગઈ. અરે ના બાબા, આપણાથી તો આ સહન ના થાય. કે પપ્પા, હું મોટી થઈશ ને તો આર્કિટેક્ટ બનીશ, ત્યારે આપણું ઘર ડિઝાઇન હું જ કરીશ. એમાં કિચન જ નહીં રખાવું. હા, ભૂખ તો લાગશે, પણ આપણને ટિફિન મંગાવી લઈશું અને સાવ એવું હશે તો કિચન અગાસીમાં રાખી દઈશું. હવે ના શું હોય પપ્પા? હોય જ નહીં. મારા ટ્યુશન ક્લાસીસ અગાસીમાં છે ને, કેવા મસ્ત કલરફુલ. ઓહો પપ્પા, ફૂલેટ થઈ ગઈ. પપ્પા, ખબર છે, આજે ટ્યુશન ક્લાસીસનો છેલ્લો દિવસ છે અને પેલી મિતાલી પાછળ પડી ગઈ છે. કાલે આંખમાં આંસુ લાવીને કહેતી હતી, અરે યાર શ્રદ્ધા, હવે આપણને ક્યારે મળશું? જાણે આજે જ મરી જવાના હોય ને એટલી દુઃખી અને શાંતિ છે. જરા, હા, જાઉં છું મમ્મી, જરા ચાલો ને પપ્પા. બાય મમ્મી, બાય પપ્પા. પપ્પા, હું શું કહું છું કે મમ્મીનો આજના દિવસનો ધુમાડો ખાઓ એની જગ્યાએ આજે સાંજે બહાર જઈને મસ્ત ચાઇનીઝ ખાવી. હા હા, જાઉં છું મમ્મી. પપ્પા, મમ્મીને કહેતા નહીં. બાય પપ્પા, બાય મમ્મી.
પપ્પા, ખબર છે, પેલી મિતાલી એમ કહેતી હતી, અરે અરે યાર શ્રદ્ધા, આજ તો સર સરસ ટોપિક બનાવવાના છે, એટલે મારે જલ્દી જવું છે હો. બાય પપ્પા, બાય મમ્મી. I am sorry Mitali, ખબર છે હું આજે લેટ થઈ ગઈ. આજે સર સરસ ટોપિક બનાવવાના છે ને. આ ધુમાડો કેમ સંભળાય છે? બધા લોકો ભાગી રહ્યા છે. ધુમાડો. આગ, આગ, હલો હલો હલો, પપ્પા, પપ્પા, આગ લાગી છે. આ, આ, હલો હલો, પપ્પા, પપ્પા, આ, આ, પપ્પા, પપ્પા, આગ લાગી છે. પપ્પા, તમે જલ્દી આવો. પપ્પા, મને કશું દેખાતું નથી. પપ્પા, પપ્પા, આ, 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 પપ્પા, પપ્પા, તમે જલ્દી આવો. પપ્પા, મારે નથી મરવું. પપ્પા, મારે આર્કેટિક બનવું છે. આ, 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 પપ્પા, પપ્પા, મારે નથી મરવું. આ, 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 પપ્પા, પપ્પા, મારે નથી મરવું. પપ્પા, મારે આર્કેટિક બનવું છે. આ, આ, પપ્પા, પપ્પા, તમે જલ્દી આવો. પપ્પા, આ, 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 પપ્પા, પપ્પા, તમે જલ્દી આવો. આ, પપ્પા, પપ્પા, આ, પપ્પા, પપ્પા, તમે જલ્દી આવો. આ, પપ્પા, પપ્પા, મારે નથી મરવું. પપ્પા, પપ્પા, મારે નથી મરવું. આ, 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 પપ્પા,
જોરદાર તાલીના ગડગડાટથી આપણે એ બારાને વધાવીએ છીએ, પ્રોત્સાહિત કરીએ છીએ. ખૂબ સુંદર. ફરી વાર એક વાર જોરદાર તાલી. વાહ ભાઈ વાહ.
સંઘર્ષ. હવે તો મીણબત્તી સળગાવવાનું બંધ કરો પપ્પા. મને ખબર છે એ મીણબત્તી નથી સળગતી, એ તમે અંદરથી જ બહુ છો. તે દિવસે રાત્રે તમે ઊંઘી ન શક્યા, પણ એમાં તમારો શું વાંક? તમારું ચાલે તો મને બચાવવા ઉડીને આવી જ ગયા હોત ને. અને મમ્મી, મમ્મી મારી પર આવતી એમને પોતે જ વધી ગઈ. મારું ચાલે ને તો તમારા બંનેના માથા પર હાથ મૂકીને ઊંઘાડી દઉં, પણ ચેન નિંદ્રા નિયત ક્યાં આવે છે? અરે મારે છે પેલી કલકલાટ આગ નીચે બળી ગયેલા અધૂરા સપના. હવે તો ચાપુ વાંચવાનું બંધ કરો પપ્પા. શું આવે છે એમાં? એક આકડી આગમાં બળી ગયેલા જીવતા જાગતા માણસો, તક્ષશિલાની આગ, આટલા બાળકોના મોત.